જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોની અંદર. તો હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો સૌથી પહેલાં આપણે મહાદેવના દર્શન કરીશું, ત્યારબાદ આપણે રામ ભગવાનના દર્શન કરીશું અને ત્યારબાદ અહીંયા જે ગરમ કુંડ આવેલા છે પાણીના એ પણ આપણને જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે, તો અહીંયા મહાદેવના આપણને પહેલાં દર્શન કરી લઈએ. તો આ જે શિવલિંગ આવેલું છે આ એક પૌરાણિક શિવલિંગ છે, એટલે કે મહાભારત અને રામાયણ સમયનું શિવલિંગ છે. તો અહીંયા તમે દર્શન કરી શકો છો. બાજુમાં ભગવાન રામનું મંદિર આવેલું છે, તો અહીંયા તમે સાથે સીતા માતા, રામ ભગવાન અને લક્ષ્મણજીના પણ તમે અહીંયા ઘરે બેઠા દર્શન કરી શકો છો. દર્શન કર્યા બાદ હવે આપણે નીચેના ભાગમાં જઈશું, જે જગ્યા પર ગરમ પાણીના કુંડ આવેલા છે. આ ગરમ પાણીના જે કુંડ આવેલા છે એ ભગવાન રામ અને મહાભારત સમયના છે. તો અહીંયા અર્જુન પણ આવી ચૂક્યા છે અને ભગવાન રામ પણ આવી ચૂક્યા. અને દોસ્તો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલા માટે શ્રાવણના સોમવારે હજારોની સંખ્યામાં ભક્તો આ જગ્યા પર દર્શન કરવા માટે આવે છે અને જે કુંડ આવેલા છે એ કુંડની અંદર નાહવા પણ આવે છે. કેમ કે અહીંયા જે કુંડ આવેલા છે આ કુંડના નાહવાથી 5 અઠવાડિયા જો તમે કન્ટિન્યુઅસ આ જગ્યા પર આવીને નાહો છો તો તમારા ચામડીનો કોઈપણ પ્રકારનો રોગ મટી જાય છે. તો આ રીતના કુંડ આવેલા છે. તે સૌથી પહેલાં એક કુંડ હતો, પછી 125 કુંડ થયા અને હાલ એની કુંડની તમે સંખ્યા જોઈ શકો છો. અહીંયા અલગ અલગ પ્રકારનું ઠંડુ, ગરમ ગરમ એ રીતનું અહીંયા પાણી આવેલું હોય છે. તમે અલગ અલગ કુંડની અંદર નાહી શકો છો. તો દોસ્તો, આ રીતે કંઈક આપણને વ્યૂ જોવા મળે છે. અહીંયા જે લોકો આવે છે તેમની માટે અહીંયા આરામ કરવાની પણ સુવિધા કરવામાં આવી છે. સૌથી વધારે ગરમ પાણીની વાત કરીએ તો 4 કુંડ જે જગ્યા પર આવેલા છે. સૌથી પહેલાં આ કુંડ હતા, સૌથી વધારે ગરમ પાણી આ જગ્યા પર નીકળે છે. અને અહીંયા વૈજ્ઞાનિકો પણ હાર માની લીધી છે, કેમ કે વૈજ્ઞાનિકો પણ આ જગ્યા પર ઘણીવાર તપાસ કરવા માટે આવ્યા છે, પણ એ પણ નાકામ થયા છે. કેમ કે અહીંયા જે પાણી આવે છે એ કેવી રીતે નીકળે છે એ કોઈને આજ સુધી ખબર પડી નથી અને ઘણા લોકો આજ સુધી ટેસ્ટ પણ કરી ચૂક્યા છે, પરંતુ કોઈને હાથમાં આવ્યું જ નથી કે આ પાણી કેવી રીતે કુદરતી નીકળે છે. હવે અહીંયાથી આપણને એ જગ્યા પર જઈશું જે જગ્યા પર મહાદેવનું મંદિર આવેલું છે. તો આ રીતના પગથિયા ચડીને આપણને મહાદેવના મંદિરે જવાનું રહેશે. અહીંયા પહેલાં તમે અંદર જશો એટલે અહીંયા તમને 3 શિવલિંગ જોવા મળશે. એટલે અહીંયા બીજા પહેલાં 2 શિવલિંગ અને ત્યારબાદ 3 શિવલિંગ દર્શન થશે. અહીંયા તમે 2 શિવલિંગના દર્શન કરી શકો છો. ત્યારબાદ તમે આગળ જશો એટલે કે આ રીતના આપણને સુંદર વ્યૂ જોવા મળે છે. અહીંયા આપણને નીચેની ભાગમાં અહીંયા પણ 3 શિવલિંગ આવેલા છે. તો આપણને પહેલાં 3 શિવલિંગના દર્શન કરીશું, ત્યારબાદ અહીંયા ભીમની ચોરી આવેલી છે અને ભીમના પગલાં પણ આવેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતના કંઈક નાના નાના શિવલિંગ આવેલા છે. તો અહીંયા આપણે દર્શન કરીશું. અહીંયા પણ તમે જોઈ શકો છો જે લોકો આવે છે આ જગ્યા પર પૈસા ચોંટાડે છે અને એમની પણ મનોકામના પૂર્ણ થઈ છે. અને આપણે સામે ભીમની ચોરી આવેલી છે કે આ જગ્યા પર ભીમ લગ્ન કરતા હતા એ ચોરી પણ આવેલી છે અને ભીમના પગલાં આજે પણ આપણને અહીંયા જોવા મળે છે. આ રીતના કંઈક ભીમના પગલાં આવેલા છે જે સાધારણ માણસ કરતાં સૌથી મોટા પગલાં આવેલા છે. તો આ રીતના કંઈક અહીંનો વ્યૂ જોવા મળે છે. અહીંયા પણ બીજા 2 મંદિર આવેલા છે, તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ અહીંયા બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે, તો ત્યાં પણ દર્શન કરીશું. કંઈક આ રીતનું સુંદર આપણને વ્યૂ જોવા મળે છે. અહીંયા સામે હનુમાનજીનું મંદિર આવેલું છે, તો અહીંયા તમે ઘરે બેઠા હનુમાનજીના દર્શન કરી શકો છો. બાજુમાં દશામાની એક અનોખી પ્રતિમા આવેલી છે, તો તમે ઘણી બધી દશામાની પ્રતિમા જોઈ છે, પરંતુ આ એક અનોખી પ્રતિમા છે, તો તમે અહીંયા પણ દર્શન કરી શકો છો. અને બાજુમાં ત્યાં સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે મંદિરમાં જઈ અને તમે દર્શન કરી શકો છો. મંદિરની અંદર ફોટોગ્રાફીની મનાઈ છે, એટલા માટે આપણે ફોટોગ્રાફી નથી કરી. તો દોસ્તો, આ હતો આજનો નાનકડો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે.